નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કવાંટ તાલુકાના પિપલદા ગામે થયેલ વૃધ્ધ દંપતીનું લૂંટ વિથ મર્ડરનો અનડિટેક્ટ ગુનો ગણતરીના દિવસોમાં સંયુક્ત રીતે ભેદ ઉકેલી નાખતી છોટાઉદેપુર એલસીબી શાખા તથા કવાંટ પોલીસની ટીમ. શ્રી કે એચ સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝનનાઓની સૂચના અને માર્ગદર્શન આધારે ગત તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ કવાંટ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ, ત્રણસો નવ, ત્રણસો બત્રીસ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો લૂંટ સાથે ખૂનનો ગુનો નોંધવા પામેલ. જે ગુનાની હકીકત છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પિપલદા ગામે રહેતા વૃદ્ધ દંપતી ઘનજીભાઈ રામલાભાઈ રાઠવા આશરે ઉંમર વર્ષ સિત્તેર, ચીમટીબેન ઘનજીભાઈ રાઠવા આશરે ઉંમર વર્ષ ઓગણસિત્તેર નાઓ તારીખ વીસ આઠ બે હજાર ચોવીસના રોજ ઘનજીભાઈ રામલાભાઈ રાઠવા નાઓના માથાના પાછળના ગરદનના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઉપરાછાપરી ચાર પાંચ ઘા મારી સ્થળ પર મોત નિપજાવી તેમજ તેઓની પત્ની ચીમટીબેન ઘનજીભાઈ રાઠવા નાઓને પણ માથાના પાછળના ભાગે ગરદન પર તથા માથામાં ઉપરના ભાગે તેમજ ડાબા હાથની કોનીના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી તથા ડાબા હાથની પંજાની ટચલી તેમજ તેમની બાજુની આંગળી તેમજ બંને પગના પંજા એડીના ઉપરના ભાગેથી પણ તીક્ષ્ણ હથિયાર વડે કાપી છૂટા પાડી દઈ તેને બંને પગમાં પહેરેલ ચાંદીના કલા જેનું આશરે વજન છસો ગ્રામ કિંમત રૂપિયા પચાસ હજારની લૂંટ કરી સ્થળ પર બંને જણાનું મોત નિપજાવી નાસી ગયેલ. જે અંગેની ફરિયાદ મરણ જનારના નાનાભાઈ વિઠ્ઠલભાઈ રામલાભાઈ રાઠવા ઉંમર વર્ષ પચાસ, પીપલદા, જરી ફળિયું, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુરનાઓએ કવાંટ પોલીસ સ્ટેશન ખાતે નોંધાવેલ. જે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના આધારે ઊંડાણપૂર્વક તપાસ કરી મળેલ ચોક્કસ હકીકત આધારે પીપલદા ગામે રહેતા અને અગાઉ ઘરફોડ ચોરી અને મારામારીના ગુનામાં સંડોવાયેલ આરોપી વિકેશભાઈ અરસુભાઈ રાઠવાનાઓ તથા ગિંદાભાઈ નટુભાઈ રાઠવાને પકડી પાડી પોલીસ સ્ટેશન લાવી ઘનિષ્ઠ પૂછપરછ કરવામાં આવેલ છે. દરમિયાન તેઓએ આ ગુનો પોતે કરેલ હોવાની કબૂલાત કરતા તેઓ બંનેને તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ગુનાના કામે અટક કરેલ અને તેઓ પાસેથી ગુનો કરતી વખતે ઉપયોગમાં લીધેલ હથિયાર કુહાડી તેમજ દાતરડી તથા બનાવ સમયે પહેરેલ કપડાં કબજે કરેલ અને તેઓને રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરેલ છે. Reporter Jignesh Darji, B N News Gujarati, Chhota Udepur.
દસ દિવસ પહેલાં કવાંટ પોલીસ સ્ટેશનના પીપલદા ગામમાં એક ઘૃણાસ્પદ પ્રકારનું મર્ડર થયું હતું. તેમાં ગામના જ બે માણસો હતા, વિંકેશ અને ગિંદો. એ બે માણસો મર્ડરની પાછળ હતા અને પગમાં જે માજીના પગમાં જે કડા હતા બેનના, તે કડાને લેવા માટે અને ફક્ત કડા એ વેચીને પૈસા ઊભા કરવા માટે એ લોકોએ એ કૃત્ય આચર્યું હતું. કેમ કે એ લોકો ગામના હતા અને ભોગ બનનાર લોકો એમને ઓળખી ગયા હતા, તો ભોગ બનનાર લોકો એમને ઓળખી જઈ અને એમને ગુનામાં પકડાવી ના દે તેના માટે એમણે આ કૃત્યને અંજામ આપ્યું હતું. એ લોકોને પકડીને જેલ હવાલે કરીને જેલ પરત મોકલી આપવામાં આવ્યા છે અને ન્યાયની કોર્ટમાં હવે એમની સામે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ મારફતે કરવામાં આવશે.